મને ગોરસ વેચવા જાવા દે, મને ગોરસ વેચવા જાવા દે. રોકી મારગ વચ્ચે કેમ ઊભો મારા વાલમા, ગોરસ વેચવા જાવા દે. રોકી મારગ વચ્ચે કેમ ઊભો મારા વાલમા, ગોરસ વેચવા જાવા દે, મને ગોરસ વેચવા જાવા દે. તને ઓળખું છું મોરલીવાળા, તને ઓળખું છું મોરલીવાળા, તું નંદ જશોદાના લાલા, તને કોણે કર્યો અહીં દાણી મારા વાલમા, ગોરસ વેચવા જાવા દે. તને કોણે કર્યો અહીં દાણી મારા વાલમા, ગોરસ વેચવા જાવા દે, મને ગોરસ વેચવા જાવા દે. ગોપી દાણ લીધા વિના નહીં છોડું, ગોપી દાણ લીધા વિના નહીં છોડું. અહીં ઢોળું ગોરસના માટ વ્રજ સુંદરી, ગોરસ વેચવા જાવા દે. અહીં ઢોળું ગોરસના માટ વ્રજ સુંદરી, ગોરસ વેચવા જાવા દે, મને ગોરસ વેચવા જાવા દે. તું તો ભીખુ તે ભાણની છો છોરી, તું તો ભીખુ તે ભાણની છો છોરી, તારી સરખી સાહેલીઓમાં તું ગોરી, તારી સરખી સાહેલીઓમાં તું ગોરી. અહીં દાણા લેવાનો હક છે વ્રજ સુંદરી, ગોરસ વેચવા જાવા દે. અહીં દાણા લેવાનો હક છે વ્રજ સુંદરી, ગોરસ વેચવા જાવા દે, મને ગોરસ વેચવા જાવા દે. આવો હુકમ અહીંયા નહીં ચાલે, આવો હુકમ અહીંયા નહીં ચાલે. લાડ કરો યશોદાની પાસે વ્રજ સુંદરી, ગોરસ વેચવા જાવા દે. અમે કરશું કંસને જાણ મારા વાલા, ગોરસ વેચવાને જાવા દે. ગોપી કંસ તણો ખોટો ડારો, ગોપી કંસ તણો ખોટો ડારો, માસી મારીને મામાનો છે વારો.
માસી મારીને મામાનો છે વારો, તારા કંસનો કાઢીશ વંશ વ્રજ સુંદરી, ગોરસ વેચવા જાવા દે. તારા કંસનો કાઢીશ વંશ વ્રજ સુંદરી, ગોરસ વેચવાને જાવા દે. આવા બળિયા હતા તો કેમ ભાગ્યા? આવા બળિયા હતા તો કેમ ભાગ્યા? મેલી મથુરા ગોકુળમાં કેમ આવ્યા? મેલી મથુરા ગોકુળમાં કેમ આવ્યા? મેલો મેલો બહાદુરીની વાત મારા વાલમા, ગોરસ વેચવા જાવા દે. મેલો મેલો બહાદુરીની વાત મારા વાલમા, ગોરસ વેચવા જાવા દે. એવા અચકા તે વેણ ગોપી કેમ બોલો? એવા અચકા તે વેણ ગોપી કેમ બોલો? કોઈ આવે ન આજે મારી તોલે, કોઈ આજે ન આવી મારી તોલે. જરા સમજુ થઈને વિચાર વ્રજ સુંદરી, ગોરસ વેચવાને જાવા દે. જરા સમજુ થઈને વિચારો વ્રજ સુંદરી, ગોરસ વેચવાને જાવા દે. તને પાયે લાગુ છું નંદલાલા, તને પાયે લાગુ મારા નંદલાલા. પિયો પિયો ગોરસના માટ મારા વાલમા, પિયો ગોરસ વાટ મારા વાલમા. થઈ શાંતિ કબૂલની વાત મારા વાલમા, ગોરસ વેચવાને જાવા દે. તને પાયે લાગુ છું નંદલાલા, પિયો પિયો ગોરસ મારા વાલા. થઈ શાંતિ કબૂલની વાત મારા વાલમા, ગોરસ વેચવાને જાવા દે. શ્રી વલ્લભના સ્વામી શામળિયા, શ્રી વલ્લભના સ્વામી શામળિયા, તમે જીત્યા ને અમે આજ હાર્યા, તમે જીત્યા ને અમે આજ હાર્યા. અમને દેજો શ્રી વ્રજમાં વાસ મારા વાલમા, ગોરસ વેચવાને જાવા દે. મને ગોરસ વેચવાને જાવા દે. રોકી મારગ વચ્ચે કેમ ઊભો મારા વાલમા, ગોરસ વેચવાને જાવા દે.